દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો મોરું થયું ને બૈરોની લાઈન એટલી હશે ને લોબી તો નંબર રાત બપોરના કદાચ બહાર પડશી. શું કરું, રાગી રાગી જાઉં, મોરું થયું છે ને જવા દઉં તારું કાંઈ કામ તો આ ડોલનો વજન ના એટલે પોણીનો વજન એવું કરવાનું. આમ પાછું ચકલે પોણી આપતું નહીં, આમ બૈરો આખો ધોકા મેલા ઘેરું કરવાનું, આખો કંટાળે છે મુઈએ. ઉતારું દાદા સરપંચ ઉસરા જો સરપંચ બનાવે છે ગામનો, આખા સરપંચમાં આવે ને આરવો જ નહીં વોટ. આ આઈ ગયો સરપંચ ના જોઈએ પણ નવો કૂવો ગોદે છે, પોણી આપી દેતો નહીં સરપંચ. હું કેવું ના પોપટલાલ ના સરપંચ બનાવે તો બરોબર છે મારા પોપટલાલ. આ જોજો આ વાડે ભજન ગાય. પોપટલાલ, પોપટલાલ,
અધૂરાન સંગમાં હું સલે બાબુલા
આબુ નહીં પાણી ભરવા?
વકાળ
બોરે.
હા.
બોરે બોરે.
કે બોરે?
પેલો નહીં સરપંચ ગોદે પેના.
જાકમાં જઈને પલમાં શકોય.
પાણી ભરવા જાવ એટલે ભરવા જાવ ડોલ લઈ.
અલે આ સરપંચ નું ઠેકોડું લે, હું તમારે કઈ કઈ થાચ્યો લે, તમે મને વોટ આલો, મને વોટ આલો.
પણ પોપટલાલ પાણી પીતે 10 દાડા એવું થયું છે.
આઈ જાય
અને હું કહું ખબર તમે આ બધું આ 10 15 તમારે ગાયો છે ભેંસો છે ને પો તમે તાન
સ્પેશિયલ કેનાલ માં લાઈન નાખી છે.
સાચું કયો?
તાન હું આ ઓલું આ ગોમના પાડા કોઈ કશી ખબર પડતી નહીં.
પેલા કે સરપંચ આયા પૂછરાને ખબર પડતી નહીં, 10 દાડા પાણી આવ્યું ને એવું કરવાનું.
તાન તે તું તો જઈ આવ્યો
પાણી ભરતા બહાર ધોકા મેલા દરરોજ.
તે મેલજ કે
હું ક્યાં ખબર હે? તમે જ્યાં તો સરપંચ વોટ આલવા.
હા તે એવું કરે જતા
હું કહું ખબર હે પેલા ચૂંટણી આવે ને તમે સરપંચ બનાવી દઈએ આપડે.
ચૂંટણી ચૂંટણી આ એમ ક્યાં કરતા હોસ બોલ.
ચૂંટણી સરપંચની. પોપટલાલ ભૂલી જવાય છે, પાણી પીધું નહીં યાર.
મેલ્યા તા તો કા મેલ્યા તા
એક જ મોઢું પેલા એક કુવા ધોય તાના હું આ હું જવા એડો તાન.
એવું છે. હા જા જા તાર હેડ એટલે ભર્યા એટલે કા બહેરો મારશી. મને જવા દે સરપંચ નું કહેવા દે, આ હું આવું ગમનો પાણીના ત્રાસ હોય આવું હું સરપંચ પેલું એ કરે છે તું એ બસ આખો દાડો બસ પૈસા ખોલ ખોલ કરે છે. પેલું આ પેલું ભરવાનું આવે ને એ વખત આવી જાય પેલું શું કહેવાય વેરો લાવો કી વેરો વેરા લેવા છે પોણું મોકલવું નહીં. સરપંચના પહાને જ જવું પડશે કારણ કે પાણીની હડતાલીઓ પાડી નાખી છે. જવું જ છે. અને આજ તો ના માને ને તો ધોકે ને ધોકે કૂટવો છે સરપંચ એટલે હું થઈ ગયો અમારું.
એ તો જી આવ્યો,
આ પાણી ભરી આવ્યો ગામમાં કોઈ.
ગમે પર આવ્યો,
આ સરપંચ પાણી છોડાવતા નહીં.
લાઈન નાસી સર
લાઈનો હું દેતવા કરવાની
તે ડુંગાળું લાય
કાઢી લેવી પડશે ગોદીન.
ગાઢી નાહી દી છે બહાર,
આ પાણી છોડતા નહીં, નખાઈ લાઈનો
પાઇપો બાઈપો ગાઢી નાહી દો
હરગાય બારવી પડશે.
બીહવાળી ચોક.
આ ઘેર પીવા પાણી નહીં ગયો.
હું તો એમ કઉ છું સરપંચ નું ઘર કુટી બાળ્યું છે,
સરપંચ જ કુટી બારવાનો છે,
એ તો મય ઊંઝો છે બળી જા.
પાર આવી જાય ગામનું.
તાણ હું આખો દાડો પોણી પોણી આ કેટલું કેનાલમાં આવે છે આપણા લીધે.
આ સરપંચ ક્યાં ચોઘડિયામાં સરપંચ આવ્યો તો શિખર તાર
હે કાળમાં
તમો તાર કાળે જેવું થઈ ગયું છે.
તમે વોટ આલો કે
હું જઉં તાર વજન લાગે છે અને આ પાવ ભરવા જવું પડશે.
હો હેડો.
લાઈન જેટલી લાગી છે.
હા હો જો કે પછી ઘેર બહેરો મારશી તારે પોણો ખોળીશ ભાઈ. પી પેલો સિક્કો આલવા તૈયાર થઈ.
આ તો પાણી આવ્યું છે, સરપંચ ને પાણી બરાબર નું છોડ્યું છે. જે નાખવું હોય ના આપણે નાવું છે તો બરાબર નું તો આપણે લઈ લઈને
આ જો જો આ કોળીઓ પાણી ડોલે ને આપણે પાણી આવતું નહીં લે.
આજે ફોન ડોરા એ ખોડિયા
હું પાણી નહીં આવતું. આ ગામમાં જોજે કેટલું નહીં આવતું. આ પાણી જોજે. આ જો
પોપટલાલ જોત ખરા, પોપટલાલ બંબો પર આમ હોય.
હું પોકાયો આખો ને હું જોઉં
હું ગોરો તમને ના હોય તો
લ્યો, જોવું હોય તો મોઢું જોવરાવ લ્યો.
આ તોય પડી આ આપણે પાણી તો નહીં આવતો
અરે આ ફોન પડી જશે હમણાં મોય રહેશો.
એમ.
ખોર ભાઈ, અમારું પાણી આવે, તમારું પાણી આવે
લ્યો થોડું થોડું પૌ લ્યો.
એવું નહીં.
એ ખબર કે
પેલા ચરોડી ભરીને આવ્યો હું.
બોલો,
આ તું પાણી ઉલે છે, આ ઓને પાણી નહીં આવતું, મારે નહીં આવતું, પેલા કાળિયા જ નહીં આવતું.
આમાં તો પાણીનું સુખ છે. આ જોવા, આ ઝાડવાન પૌ છું હું તો. જોવો, પીવું તમારે
આ ઓન નાવા દે છે, 17 દાડો નાયા નહીં.
બાબુ નાવું?
ડોર ભરી જાવ,
ભર્યા ભર્યા તું તાર લઈ જા.
આ ભરીને જ છે.
એ તું રવા દે, એક ડોલમાં હું થા?
પોપટલાલ હરાઈ
હેડ હેડ પેલા સરપંચ ના પાને
થોડો જીવ ભરશે.
તમારે મેલામાં આવતું નહીં પાણી.
હેડ. હા ચોલ્લો કરવા લે.
આમાં તો રોજ આવે ઓતરા દાડા.
આ હું રોટલા કરવા પડી નહીં,
રોટલા કરવા ના લઈ દો તે મારીથી.
મેઠું પલાળવું પડે કે
હું ઉઠું પેલા હવારે પેલા નેરમાં જઈને ધોવું તાના હું તો
એવું જોવા હોય તો બાઈક જોઈશી.
એ તો બાઈક તો જોઈ કે જોવું પડે. તો મારું હોય તો
તમે જે વાત કરવા આવ્યા કરો ને પછી મારે નાવું છે.
કોઈ નહીં. અમે એવું વાત કરીએ, આ તમારે પાણી ફૂલ છે, ટોકો ભરે, આ અમારે હું કહું ઉડી
હા હેડવાન કરો તા.
એમ નહીં ક્યાં પોપટલાલ. ખોર ભાઈ, તમારે પાણી અમારે આવતું નહીં કે પેલા
આમાં તો થઈને આવો બતાવું નળી થઈને આવે સારે.
એમ ને ઘેર નારા અમારે સીતાન.
બાબુલા
પેલી પડી લઈ જા ખાલી. પોપટલાલ, તમે પાણી વેરો ભર્યો તો પેલા?
મહિને મહિને ભરીએ છીએ, આવડું મોટું ફરફર્યું આવે છે.
આ નહીં ભરતા તમારો સરપંચ ને બંધ કર્યું છે.
હો આ પૂજ્યવાન પણ તું છે ને, તું ને તો સરપંચ બે ભાઈ બહેન છો, તમે મળ્યા છો.
પોપટલાલ તમે હા સમજી ગયા તમે.
ખોરિયા તારા પોરી આવે, અમાર ચમ ના આવે?
પણ મારી વાત સાંભળો, ઓમ ફરજે ભાઈ બાબુ તું આ લુગડો સિલાવા પૈસા નહીં, ઘર વેરો તો ભરતા ઈ પાણી વેરો.
એ લુગડા સીવડા બાલા પણ વેરો લેવા આવે અને આલીએ દે
આ 10 દાડે નાયો ને એટલે ફાટી ગયો લુગરો.
આ દાઢીએ ધોળી થઈ ગઈ ઈમો ની તો.
થઈ જ જાય. પોણી જ આવતું તને જ પોણી આલાલ કરે છે.
ઓના દુરસ્યું ના હોય પેલા
એ સરપંચ ને જો કેવું હોય તો કહી દેજે.
અમારા પાણી ન ને તો ધોળા બાલ રે ને કાળા થઈ જાય.
અલે ધોળા બાલ તેલ લેવા જા, તું સરપંચ ને કહી દેજે, નકા જો પ્રિય થઈ જશે અવળું.
તમે એડવાન્સ કરો, મારે પેલો ધાનના પાણી રેડવું છે મારે. આ બદામ ખાવી એટલે લઈ જજો.
હું આવડું જોયા જુદા એમ કહી દે કે પોપટલાલ
આ દોઢી દોઢી વાત કરો છો, ખોડિયો મરેલો છે.
પણ વાયકાઉ કા કરો છો જોકા સરપંચ ના ઘેર
તું ફોન કરજે, મારા હાલી ઘેર જવું છે.
મારો કા ફોન કરવા પડી?
તારા પણ નંબર છે.
ના, સરપંચ ના ઢેચણ જુદા થઈ જશે.
હા જુદા જ કરવા છે, જા કે જ કહી દેજે.
લ્યો થોડી હોનામણી નાખું, લ્યો
હેડ ફોન આવડી.
આ ઓના ઢેચણ જુદા કરવા નહીં પોપટલાલ પેલા તો.
હેડવા કરો હોય હવે હવે આવતા નહીં વાયકણ.
ના ના ગામના સરપંચ થયા છે.
તમારે આબુ જ આવશે પણ વચ્ચે રસ્તો નહીં.
હલો રસ્તો તો આખી જગત નો છે.
એક ડેગરું ભરવા દેજો
અરે ભાઈ તું હેડવા કરના દેખા વાળી.
પોપટલાલ, કયો કોક
મેલીની બોલે મેલ તોલડું મેલ ના ભરવા દે તો
એક ડેગરું ભરવા દો.
અરે તમારે હમણાં મારા
તાન.
લે ડોલ લઈ જા, મને હાલતો તો લઈ જા, લે લઈ જા, લે
ફોટા પડશે હમણાં વાયકણથી.
પણ ખોરભાઈ ઘેર
લઈ જા, લે
અલ્યા ભાઈ
લે, ડેગરું તો મારું છે.
એ ખોડિયા મેલ લે દેખડું, મેલ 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 દેખડું.
લે દેખું તું પેલા ઓમ ના ઓય કોના ઓલે છે?
આ ડોલ જોઈ છે અડધા લઈ એટલે
જો કે પાણીનો પાવર આવ્યો છે,
પોપટલાલ હેડો કે નહીં લેરવું આના હવે
લઈ લડું કોને પતાઈ દેવો છે.
નહીં પટાબાનો, બસ સરપંચ ના ઘેર જવાનું છે.
ઓય તો હું પાણી છોડતો હોય એમાં આવી જાય.
પાણી નાખીને ડુબાડવાનો છે.
આ આવ્યું ને આ સરપંચ નું ચમચું છે.
ભાળીઓ કાથી પાણી આ
તું તાર પી અને માય વાકો પર
પણ નહીં પેલો નરક આપી દો કે જઈને યાર તમને આવડે પેલો કોક
તું એક કામ કર, એની નળી કાપી નાખ. હું છું, હું આજીવન છું.
રાતે ગોદી કાઢીએ,
હું જોવું છું
શું જોશે આજે નો હોય તો પાણી લાવો કે
વાલી પેલા તમે ઓઇલ ઓઇલ ખોલ દો છો કાક
જોર એટલા સરપંચ ના ફોન કરું કે પાણી છોડતા જ નહીં.
મોટર મેલી છે.
આ જ નહીં. તું હાખા કાલ ને તારી સરપંચ ને તારી કાલ વલાસ.
પાણી વેરો બધાને પોણો લેવો છે.
ત્યાં જઈને નરે કાપી દેવાય.
હા બેને પતાઈ દેવરાવું.
પાણી પીવો પીવા દે.
હડો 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 પેલા પાણી પીએ. હડો હડો લઈ લે લઈ લે.
એ
અરે એ એ લઈ લે.
લાવ પાણી પાણી.
હા પાણી અમાર પાણી નહીં.
પાણી આવો થોડું
હા તમે પાણી પી પી કરો.
આ જો કેલબો ભરે.
ના ના તો
તમારે નહીં આવતો પાણી?
ઉપાડ લો એમ નહીં.
પેલો સરપંચ આવતો જ નહીં પાણી.
અમારે તો રોજ ના રોજ 24 કલાક ચાલુ હોય છે પાણી.
બધે
પાણી
પીઓ પીઓ પાણી પીઓ, પાણી પીઓ.
પાણી પીવું પડશે.
તાર અમારે તો કાયમિક 24 કલાક ચાલુ હોય પાણી તો, રાત દાડો.
ના
ખારું છે કા?
આમ એક નંબર છે પાણી.
સારું છે પાણી પણ પોપટલાલ થોડું.
અલે ખારું તો ખારું. ઓય હમુડાડા હાસન.
ના પીવો તો લાવો તાર.
પીવો પીવો પીવા દે કા અમાર પાણી અમે
પોપટલાલ ના ભાવ દો.
તાર પાણી પીવો છો ને ખમખોડો છો.
17 દાડા પીધું નહીં.
ના આયા નહીં દા દારા તમે ખાઈએ.
આના આવ્યો ના આવ્યો નહીં.
તમે તાર મેક મારા છે.
શીખર ગામમાં સરપંચ સબ જતો રહ્યો બહાર.
તાર અમારે તો રોજ આવે છે પાણી.
ચોકન જો છે
આ અઠવાડિયું થયા એ
આ પા ખોડિયાનો ભાઈ નહીં એટલે આવે છે.
સરપંચ તો જો છે.
પૈસા જ નહીં કરાવતા કે
અમેરિકા ગયો છે સરપંચ ફરવા.
ટિકિટ મળી હતી?
ઓ વાહ.
મફતમાં તો પૈસેથી?
મફતી જ રોકતો હોય કે સરપંચ.
હા, અમારા વેરાના પૈસા બધા લઈને રોજ જતો રહ્યો છે.
મારે તો ત્રણ ત્રણ વેરા બાકી છે, હજુ સુધી ભર્યા નહીં.
અને આપણે વેરો
હા
તાર
હા,
સરપંચ હાલ જ આમ જશે
એ શ્યામ,
હા,
તે ના હોય તો ઓય ભર્યો, હાલ જ આવશે.
એને આપવાના રાખવાનો.
અમાર તો રોજ સોળો છે એટલે અમારા માટે તો હારા કેવાય સરપંચ.
એટલે તમે બધા એક ભટેલા છો, પણ
એટલે
બસ
હા ખાજો.
સરપંચ તો તમારો હગો જ નહીં થતો કે?
અમે તો 50 રૂપિયા લે ને છોડી દો.
તો અમો તારે 50 રૂપિયા ખવડાવે છે.
હા, 50 રૂપિયાનો સરપંચ પૂછ્યો જ છે.
પૈસા નો પૂછ્યો છે, બીજું કોઈ નહીં.
એક વાર નો સરપંચ તો છે, બતાવજે,
સરપંચ હાલ જ આમ જાય છે, હાલ જ આવશે.
બોલાવજે, ફોન કરજે.
ફોન ના કરાય, એ તો બીજી રોશી પા.
હોય વાટ જોઈને ઉભા રહીએ.
તમે જો ના ગોઠાલે તો સરપંચ ના ટોટિયા ભાજી જ કાઢો છો.
બે વાળી વાળી જ કરવી પડશે.
તાન હેજે હટજો.
પોપટલાલ હેડા હોય પેલા સરપંચ નહીં કન જઈએ પછી.
હા જોડો.
તાન આ પાછા કેવા ધક્કો મેલે છે.
નાકામ ઉભા રહીએ હોય.
આ તો કા ધક્કો મેલે છે. અરે પોણી વાળા થઈ ગયા છે.
આ મારા પાણી નતો પીવા દીધું મારો
ના ના,
અરે આજકાલ નો આવી ગયો જોકે કરી રહ્યો.
પોપટલાલ.
એટલે
ઓપરેટર પાણી તો બધા જાય છે કે નહીં જતું?
હા સરપંચ, પાણી તો રેગ્યુલર જાય આપણે તો. આપણી ડ્યુટી આપણી નિભાવી જ છીએ.
કોઈ રાણા બી ના જોવો, તને ખબર છે ને ફેર બોર બનાવ્યો.
રાત તો ના આવ કદી યાર.
હવે પછી
આપણું કામ યાર રેગ્યુલરલી કામ આપણું કામ.
અલ્યા બધા ગામમાં ઓપરેટરો 3500 રૂપિયા તને રૂપિયા 650,000 આલું છું, એમને માનતો છું.
એટલે જ કે તાણ ઈમાનદારથી કામ કરું કે સરપંચ.
ગામમાં કોઈ રાડ ના બીજો હવે પછી ઓના પછી બૈરા તોડી નાખ્યો પછી ના કહેતો.
રાત તો કદી નહીં આપણો કામમાં. લેલો ત્યાં મોડું થતું નહીં.
એટલે પોનું ઘેર મેલીને આવી છે.
હા રીનો, અરે મારું કામ તમારે કેવું ના પડે સરપંચ.
બારાય બારાય ઓ ગામમાં કોઈ રાડ ના આપી દો.
તાન અને હું કહેતો
આ 5 વાર થયો થઈ રહ્યો આવ્યો પછી મારે નહીં ફેરતી આવવાનું પછી તારો ભાઈ પછી વટ નહીં આલે.
ઓવા વાહ વાત સાચી.
હું સાચી વાત.
તમારે જવાનું હોય અને પગાર મને આટલો બધો કોણ હાલશે પછી?
ઓવે પછી લે
વાહ,
આ સરપંચ
પોપટલાલ એટલે મજામ કે
લાય આ મેલો પોપટલાલ, મેલો આગળ
હું મજા તમારા ટોટિયા
એ
મેલો.
ભાગવા છે, ફરી જ જાય કે
એ તાર ફરી ગયું છે કુવાનું, ફરી ગયું મેલ તો.
હાલો સરપંચ ના પોપટલાલ.
પણ મારા હમું વાત કરો, એના હમું નહીં.
એ હું થયું સર, હડકાયું કૂતરું જ નહીં કર્યું કે?
કૂતરું કઈ લેવા સારું હતું. 17 દાડો પોણી આવ્યું નહીં. અને આ પેલા ખોળો ઉલે છે, પેલા મગન એ રે પોણી ઉલે છે.
અરે પોણી ની તો વાતો જ કરતો ઓપરેટર. હું થયું છે
આ ઓપરેટર
તે
પોણી?
ને ચોઈ રાખ્યું છે તમે.
પૂછજો.
પોણી તો બે નંબર જતું નહીં આપડે. તમે કીધું આપડે કે બે નંબર પોણી જવા દેવાનું.
પણ એ તો પોપટલાલ આયરા ફોરમ ભર્યો જ નહીં.
અને ત્રીજી લાઈનમાં આવે છે,
આ એ વાળો એ
ત્રણ લાઈનો બંધ છે.
ત્યાં નહીં ભર્યો.
આ વાળા કોઈની કોઈ એન્ટ્રી નહીં 12 મહિનાથી.
આ ના
હેડ બદલાવ તો આપણા ના હોય તો
ચોપડો જોવો,
એ
હેલો,
ચોપડો.
સરપંચ ના મનથી વાત કર બાબુડા.
હો મોનતી
હા, બોલથી વાત નહીં થવાની.
આવું ના કરે જ ઉઠશે.
ત્રણ નંબર.
જો સરપંચ, અમાર 17 દાડા પોણી આવ્યું નહીં. પોણી જો નકા આ પાઇપો રહીને ગાડી ગાડી કૂટી બાળ્યો.
તે વેચી મારો કે મારે હું?
ઓવે.
અમે ના પેતા.
હું કેવું છે, વેરા પાવતી લાય. આ ભરી છે?
વેરા પાવતી હોય, વેરા ભર્યા છે. વેરો ભરે છે?
ભરી દીધો સર.
અલ્યા 12 મહિનાથી કોઈ વેરો
તે ભર્યો છે?
એ ઘેર પર વેરો ભરેલો.
નહીં.
ભરેલો છે.
આ સુધી 12 મહિનો, આ છે તારીખ, પહેલી તારીખ ના થઈ.
ઉભા રહો તાન હું કહું, એ વેરા ભર્યા છે, તમારો ચોપડો અમન બતાવો.
ચોપડો થોડો મૂકો, ગમો લઈને રખડું પંચાયતમાં.
તે પંચાયતમાં હેડો, અમારે પંચાયતમાં જ આવવું છે.
આજ તો હું બહાર જાઉં છું, કાલ આવી જજે પંચાયતમાં. પોણો નહીં આવે તાર જે થાય કરી લેજે.
આ ઓપરેટર છે ને વેચાઈ ગયેલો, 50 રૂપિયા આલે ને એટલે પાણી છોડી દેશે.
એવું છે?
હે ઓપરેટર ની વાત ના કરે,
સાચી વાત નહીં પોપટલાલ?
વેચાઈ ગયો છે.
તે પોપટલાલ,
તારા મોય ઠેકવાનું નહીં ને.
તાન
50 આલે એટલે છોડી દેશે. બીજા
તું સોડિયા જેવો થઈ ગયો હી એટલે
પોણી વગર આવા થઈ ગયા છીએ.
બરોબર છે પોણી.
17 દાડા પોલી જ નહીં હું પીવા.
મારે તો જે પગાર આલે સોળું કે યાર, પગાર નહીં
ઓય ઓપરેટર
પણ સરપંચ
મળતો.
તમ તને નહીં પગાર મળતો ગમ પંચાયત નો?
પોપટલાલ એમને પેલા વિવાહ હતા ને, એટલે કોરિયા નીકળ આખો દાડો 50 રૂપિયા મળતો
ઈ છોડતો તો
અલે આ વિવમ તો
હતો,
તા
સોળું પડે, 50 ની વાત કરે ને બાબુલા, ઊંધું નહીં કરવાનું પછી.
હું 100 રૂપિયા આલતો હતો.
ઓને કોક ખોલતા આવડતું લઈને ઓને તો મેલ્યો છે ઓપરેટરમાં,
એ તો મૂકી તું સાઈન કરો છો પોણી.
ઓને મેલવો છે ઓપરેટરમાં.
વેરા પાવતી પડશે ને તો બાથરૂમમાં ને કાંટા તો મુઠામાં બંબો પાડે, પણ વેળો પડી જશે કાલે વારે.
અમાર અમે ગમ ભેગા થવાના. ભરાઈ ગયેલો છે
બાબુલા તારે જો ઊંઝે ઊંઝે પાણી પીવું હોય ને
એટલે ઊંઝા પીવાનું.
તો હવા ભરી જજે ને, હું હેડું છું.
તમે કોણ ચાલ રે જો કે ભાઈ સરપંચ જવું હોય તો
સરપંચ પોણી નહીં આવે ને તો સમજી લેજે તારો ચોપડો અને તારા નળ જ્યાં
ભરી જઈશું વેરો.
પણ વેચી મારો બધું પાર આવે.
લેડો પોપટલાલ, ના હેડો આપડે.
તારે શું કીધું લે કે આજ હવે પોણી
હડો ઓમ છીએ.
હેડો હવે પછી જવું હોય તો
ના આવે ને તો આ પાઇપો બાઇપો કાઢીને પંચાયતનો બોર્ડ કાઢી નાખો.
ઓ પાઇપો બે હતા જુદા.
ના પોણો તો નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે, વેળા પાવતી વગર.
સરપંચ તો તું જો.
એટલે આ સરપંચ નું હેડ નહીં યાર, પત્તર ફળ્યા વગર હેડ હેડ કશી ખબર ના પડે ને. આઈ ગઈ છે પછી.
સરપંચ કેટલી ગરમી કરે, પાણી લેવું નવાની યાર.
એટલે દોઢ ફૂટ્યું છે પેલું તો ચોક્કસ ચેટલી તો મારા હમી ગરમી પડે પાછું.
તાણ પાણી નહીં છોડવાનું
પાછા પેલા બાબુએ તો લાકડી લઈ લીધી.
તાણ
અરે એકે લાફા દોઢ.
ના હોય ત્યારે વારથી પાણી ચાલુ કરી નાખું બધા.
અલે પોણો ના પાવાય વગર વેરા પાવતી પોણી પાય.
હા એવું?
એવું નહીં, પોણી પોણી પીવું છે ને તો વેરો પડી જશે, પોણી લઈ જશે.
હા
નકર હોકા બાવળિયાના ઠંઠા જેવા હુકાઈ જતા.
હા, એટલે તમે કેમ કરીએ તાર એનો તા.
આપણે શું લેવા દેવા શકે?